કેમ છો મિત્રો? સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભરતી બોર્ડ દ્વારા જે ખાસ મહત્ત્વની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે એના વિશે આપણે વાત કરવાના છીએ. મિત્રો, ભરતી બોર્ડ દ્વારા તારીખ આઠ એક બે હજાર પચીસથી ગુજરાત રાજ્યના લગભગ પંદર કેન્દ્રો ઉપર બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની શારીરિક કસોટીનું એટલે કે ફિઝિકલ ટેસ્ટનું આયોજન કરવામાં આવેલ હતું. હવે આ ફિઝિકલ ટેસ્ટનું ગ્રાઉન્ડ પૂર્ણ થતાં આ કસોટીમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં શારીરિક કસોટીમાં એટલે કે ફિઝિકલ ટેસ્ટમાં જે જે ઉમેદવારો પાસ થયેલ છે એ તમામ ઉમેદવારોની વિગત એટલે કે રિઝલ્ટ ભરતી બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલું છે. મિત્રો, ભરતી બોર્ડ દ્વારા આ બહાર પાડવામાં આવેલું રિઝલ્ટ આપણે કઈ રીતે ચેક કરવું અને કેવી રીતે ડાઉનલોડ કરવું એને લગતો આજનો આપણો વિડીયો છે. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને બની શકે તેટલો શેર કરજો, જેથી કરી બીજા વ્યક્તિઓને પણ રિઝલ્ટ મળી શકે. અને મિત્રો, માહિતી જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આ ફિઝિકલ ટેસ્ટનું રિઝલ્ટ ચેક કરો એ પહેલાં એક ખાસ મહત્ત્વની જાણ એ કરું છું કે આ રિઝલ્ટ અંગે જો કોઈ ઉમેદવારને કોઈ પણ પ્રકારનો વાંધો હોય કે કોઈ પણ પ્રકારની કોઈ રજૂઆત હોય તો મિત્રો, આપણે જે અરજી કરેલ છે એ અરજીની સાથે કોલ લેટરની ઝેરોક્સ તેમજ જે આપણે જે લગતા ડોક્યુમેન્ટ છે એ તમામ ડોક્યુમેન્ટ સાથે રાખી જે આપણે ભરતી બોર્ડનું જે એડ્રેસ છે ગાંધીનગરમાં બંગલા નંબર બાર ગ સરિતા ઉદ્યાનની નજીક સેક્ટર નંબર નવમાં જે આપણે ભરતી બોર્ડની જ્યાં એડ્રેસ આવેલું છે એ એડ્રેસ ઉપર રૂબરૂમાં જઈ અથવા તો સ્પીડ પોસ્ટ અથવા કુરિયરથી જે છેલ્લી તારીખ આપણને આપેલી છે બાવીસ બે બે હજાર પચીસના રોજ, મતલબ એ છેલ્લી તારીખ સુધીમાં એ રૂબરૂમાં કે સ્પીડ પોસ્ટમાં કે કુરિયરથી એ કોઈ પણ માધ્યમથી આપણે એ અરજી કરવાની રહેશે. હવે મિત્રો, આ ફિઝિકલ ટેસ્ટનું જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ ડાઉનલોડ કરવા માટે આપણા જે ભરતી બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓફિશિયલ વેબસાઇટની અંદર જઈ આપણે પીડીએફ ડાઉનલોડ કરી શકીએ છીએ. અને જો એમાંથી કદાચ કોઈ પણ તકલીફ આવતી હોય તો મિત્રો, એ જે આખું રિઝલ્ટ છે એની પીડીએફ હું આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એ પીડીએફની લિંક આપી દઉં છું. એ લિંક ઉપર ક્લિક કરશો એટલે આખી પીડીએફ ઓપન થઈ જશે. મિત્રો, જો માહિતી તમને પસંદ આવી હોય તો આપણા વિડીયોને લાઇક કરજો અને બની શકે તેટલા ઉમેદવાર સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે. અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.